નમસ્કાર દર્શક મિત્રો, બીએપીએસ સ્વામિનારાયણ મંદિર હિંમતનગર દ્વારા ગુરુહરિમહંતસ્વામીમહારાજદ્વારાલિખિતસત્સંગદીક્ષાગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોનો મુખપાઠ પૂર્ણ કરનાર 5 વર્ષથી 14 વર્ષના બાળ વિદ્વાનોની ભવ્ય અભિવાદન યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, જેનું પ્રસ્થાન મોદી ગ્રાઉન્ડથી મહાનુભાવો શ્રી વીડી ઝાલા, ધારાસભ્ય હિંમતનગર, અતુલભાઈ દીક્ષિત, Chief Commissioner, Bharat Scout Guide સંઘ, શ્રી વિપુલભાઈ જાની, આરએમઓ, સિવિલ હોસ્પિટલ હિંમતનગર, રાહુલભાઈ પટેલ, પ્રમુખ, બીજેપી યુવા મોરચા સાબરકાંઠા જિલ્લા, ગોપાલસિંહ રાઠોડ, એમજી ગ્રુપ, નલિનભાઈ પટેલ, વીએચપીની હાજરીમાં પૂજન દ્વારા અને ત્યારબાદ બાળ વિદ્વાનો પર પુષ્પવર્ષા કરી અભિવાદન કરવામાં આવ્યું હતું. અભિવાદન યાત્રા સમગ્ર હિંમતનગર શહેરમાંથી પસાર થઈ હતી, જેમાં 50 ટ્રેક્ટર, 100 જેટલી ટુ વ્હીલર, 2 ડીજે, 2 ઊંટગાડી, 2 બગી, બાળ સંસ્કાર પ્રદર્શન સાથે 2 કિલોમીટર લાંબી અભિવાદન યાત્રામાં બાળ વિદ્વાનો સાથે 700થી વધુ હરિભક્તો, કાર્યકરો અને વિદ્વાનોના માતા પિતાઓ જોડાયા હતા. અભિવાદન યાત્રાનો ઠેર ઠેર સત્કાર હિંમતનગરના જુદા જુદા વિસ્તારોમાં કરવામાં આવ્યો હતો. ભવિષ્યમાં ઉજ્જવળ ભારતની બાળ પેઢીના ઘડતર માટે બીએપીએસ સંસ્થા દ્વારા અદ્ભુત કાર્ય સતત કાર્યરત છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. સંવાદદાતા સતીશ સોની, હિંમતનગર. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.